બલીને સુતલ લોકનો રાજ્ય આપ્યો છે. એટલે ભગવાન કહે છે કે બલી, હું તારા પ્રત્યે ખૂબ પ્રસન્ન થયો છું, તારે જે માંગવું હોય ને માંગી લે. પેલા તે મને આપ્યો છે, હવે મારો વારો છે, માંગ, તારે શું જોઈએ છે? બલી રાજા કહે છે કે મારા ઘેર સ્વયં ભગવાન ભિખારી બનીને આવ્યા હોય એના પાસેથી હું શું માંગુ? પણ જો તમને આપવું જ હોય તો તમે મને નવું રાજ્ય આપ્યું છે, સુતલ લોક, અને એ મારા માટે નવું છે, અને ત્યાં મને ભય લાગે, ત્યાં આજુબાજુ કોઈ રાજાઓ મારા ઉપર ચડાઈ કરે એની મને ચિંતા છે. તો એક કામ કરો, તમે મારા ચોકીદાર બની અને મારી રક્ષા કરો. એટલે બલિ રાજાએ ભગવાનને બાંધી લીધા છે કે ભગવાન, તમે સુતલ લોકમાં મારા ચોકીદાર બનો, મારી રક્ષા કરો. ભગવાને વરદાન આપ્યો છે અને ભગવાન સુતલ લોકમાં બલિની ચોકી કરવા લાગ્યા છે. લક્ષ્મીજી વિચાર કરે કે ભગવાન નારાયણ ક્યાં ગયા છે? એટલે નારદજી ત્યાં આવ્યા છે કે દેવી, તમે કેમ ઉદાસ છો? નારાયણ ગયા છે પૃથ્વીલોક ઉપર, પણ પાછા આવ્યા નથી. તમારા નારાયણ પૃથ્વીલોકમાં નથી, સુતલ લોકમાં બલિની ચોકી કરે છે, ચોકીદાર બની ગયા છે તમારા નારાયણ. અને એમને છોડાવવા જાઓ નહીં તો એ ત્યાં જ રહેશે, આવશે પણ નહીં. એટલે લક્ષ્મીજી સુતલ લોકમાં બલિ પાસે આવ્યા છે અને બલિને કહે છે કે મારો આ જગતમાં કોઈ જ નથી અને હું તમારા શરણે આવીશું. એટલે લક્ષ્મીજી બલિ રાજાને ત્યાં રહેવા લાગ્યા છે અને લક્ષ્મીજીની દ્રષ્ટિ એ ચોકીદાર ઉપર જાય છે કે વાહ નારાયણ વાહ, લક્ષ્મીજી જેના ચરણોની સેવા સતત કર્યા કરે છે એ નારાયણ આ બલિની ચોકી કરે છે. પાછા વૈકુંઠમાં પધારો મહારાજ. પણ મેં બલિને વચન આપ્યો છે કે હું એની અહીંયા રક્ષા કરીશ, એટલે મારે અહીંયા રહેવું પડશે. એટલે લક્ષ્મીજી સમજી ગયા કે નારાયણ કાંઈ કરશે નહીં, મારે જ કાંઈ કરવું પડશે. એટલે એ બલિ રાજા પાસે આવે છે અને બલિને કહે છે કે જો મારો આ સંસારમાં કોઈ નથી, તમે એક કામ કરો, મારા ભાઈ બની જાઓ અને તમારી કોઈ બેન નથી એટલે હું તમારી બેન બનું છું. એમ કરી અને બલિ રાજાના હાથમાં કાંડો બાંધે છે અને આપણે એને રાખડી કહીએ છીએ. પહેલી શરૂઆત લક્ષ્મીજીએ કરી છે.
એટલે બલિરાજા કહે છે કે હવે તું મારી બેન થઈ છો, એટલે મારે તને કાંઈ આપવું જોઈએ, તારે શું જોઈએ છે બોલ. એટલે લક્ષ્મીજી કહે કે જો ભાઈ તું મારો ભાઈ છો ને અને મને આપવું જોઈએ ને તો મને આ તારો ચોકીદાર ગમી ગયો છે. બલિરાજા વિચાર કરે કે આ ચોકીદાર આમને ગમી ગયો, કોણ છે આ? એટલે તરત જ બલિરાજાને ખ્યાલ આવી ગયો કે સાક્ષાત લક્ષ્મીજી, નારાયણ અને લક્ષ્મીજી મારા આંગણે માંગવા માટે આવ્યા છે, મારા ભાગ્ય તો જુઓ. ભલે બેન લઈ જા તારા ચોકીદારને. લક્ષ્મીજીએ બલિરાજા પાસેથી નારાયણને છોડાવ્યા છે. ત્યારબાદ દેવતાઓએ, ત્રણેય દેવોએ વારા કર્યા છે કે આપણે સુતલ લોકમાં બલિની રક્ષા કરવાની છે. દેવશયની એકાદશીથી દેવ પ્રબોધિની એકાદશી, એ સમય દરમિયાન ભગવાન વિષ્ણુ એ બલિરાજાની રક્ષા કરે છે, એની ચોકી કરે છે. પછી શિવજી, પછી બ્રહ્માજી. કારતક મહિનાની એકાદશી આવશે, એને આપણે દેવ પ્રબોધિની એકાદશી કહીએ છીએ. એ દિવસે ભગવાન સુતલ લોકથી બહાર આવશે. આવી બલિરાજા ઉપર ભગવાન નારાયણે કૃપા કરી છે.